અંકલેશ્વર તાલુકા સબ જેલ ખાતે અર્બન હેલ્થ સેન્ટરના સહયોગથી કેદીઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેદીનું બ્લડ પ્રેશર અને સુગર ચેક કરી દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકા સબ જેલ ખાતે અર્બન હેલ્થ સેન્ટરના સહયોગ દ્વારા કેદીઓનું ઉનાળાની કાળઝાળ ગરમી સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર જેનિલ પટેલ દ્વારા અંદાજે 100 જેટલા કેદીઓનું આરોગ્ય સહિત બ્લડ પ્રેશર અને સુગર ચેક કરવામાં આવ્યું હતું, સાથે જરૂરી દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ હેલ્થ ચેકઅપ પ્રસંગે તાલુકા સબ જેલના જેલર સહિતનો સ્ટાફ અને અર્બન હેલ્થ સેન્ટરનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
હું doctor Jenil Patel, medical officer, Gujarat housing board, Ayushman Arogya Mandir માં ફરજ બજાવું છું. આજ રોજ અંકલેશ્વર અર્બન યુપીએચસી 1 દ્વારા અંકલેશ્વર શહેરમાં સબજેલ ખાતે કેદીઓની તપાસ કરી અને તેમના બીપી અને શુગર માપવામાં આવ્યા તથા એમને જરૂરિયાતમંદની દવાઓ આપવામાં આવી.